એક બગલો નદી કિનારે રહેતો હતો.
સમયે તે
એક દિવસ એક શિયાળ નદીમાં પાણી પીવા આવી ચડ્યું.
દોડાદોડ કરતો.
શિયાળ અને બગલા વચ્ચે ઓળખાણ થઈ.
કરતા બગલાના
વાતવાતમાં બંને પાકા ભાઈ બંધ થયા.
ભરવાડનો
શિયાળ મીઠું મીઠું બોલે પણ એની દાનત હતી ખોરા ટોપરા જેવી. એક દિવસ શિયાળ કહે, બગલાભાઈ, તમે મારા દોસ્ત થયા.
કાગડો તેની પાસે કરવા બગલાએ બનાવી અને બગલાના તરફ ફેંક્યો.
તમને ખીર ભાવે છે ને? કાલે હું ખીર બનાવી તમારા માટે લેતો આવીશ.
લીધો.
તમે પેટ ભરી તે ખાજો.
શિયાળને ઊંચી
બગલાએ કહ્યું, સારું.
ખાવાની તૈયારી કરવા માંડ્યો.
ચાલાક શિયાળ પહોળી તાસકમાં ખીર પીરસીને લઈ આવ્યું.
શિયાળ કાગડાના મોંમાં
શિયાળે બગલાને કાંઠે બોલાવ્યો.
શિયાળ નીચે શિયાળે કાગડાને શિયાળ જરા
શિયાળ કહે, લો બગલાભાઈ, તમે નિરાંતે ખીર ખાઓ, હું તાસક પકડી રાખું છું.
આ વેળા
બગલો ખીર ખાવા ગયો પણ તાસક હતી છીછરીને બગલાની સીધી અણીદાર ચાંચ એટલે એ ખીર ખાઈ શક્યો નહીં.
તમારી શિયાળની વાત સાંભળી
એ જોઈ શિયાળ મનમાં ને મનમાં મલકાયું.
વધુ ફૂલાવવા
બગલો મનમાં સમસમી ગયો.
તમારું સાંભળવાનું છે.
એણે કહ્યું, વાહ શિયાળભાઈ, તમે મારા માટે કેટલી સરસ ખીર બનાવી છે.
તમે મારી વિનંતી છે.
એની સૂંઘથી જ મારું પેટ ભરાઈ ગયું છે.
પોતાના સાંભળી વધુ
હવે એમ કરો, આવતીકાલે તમે મારે ત્યાં જમવા આવજો.
ખાવા જ મોંમાં
હું તમારા માટે તમને ભાવતી બાસુંદી બનાવીને તૈયાર રાખીશ.
તૈયાર જમી
જમવાનું આમંત્રણ મળતા શિયાળ રાજી રાજી થઈ ગયું અને પોતાના ભાગની તેમજ બગલાના ભાગની ખીર સફાચટ કરી ગયું.
રોટલા પહેલા જ ચાવતા ચાવતા
બીજે દિવસે શિયાળ બગલાને ઘેર જમવા પહોંચી ગયું.
નહીં.
બગલાએ સાંકડા મોંવાળા બે કુંજામાં બાસુંદી ભરી તૈયાર રાખી હતી. બગલો કહે, તમને બાસુંદી ભાવે છે એટલે મેં બાસુંદી બનાવી છે. લો શિયાળભાઈ, ખાવ. આમ કહી બગલાએ શિયાળ પાસે કુંજો મૂક્યો. બીજા કુંજામાંથી બગલો બાસુંદી ખાવા માંડ્યો. શિયાળ બાસુંદી ખાવા ગયું પરંતુ એનું મોં કુંજામાં પેસી જ ન શક્યું. તે કુંજો હાથમાં પકડી બગલાને બાસુંદી ખાતો જોઈ જ રહ્યું. બગલાની યુક્તિ શિયાળ સમજી ગયું. એ નરમ અવાજે બોલ્યું, બગલાભાઈ, તમારી બાસુંદીની સુવાસથી જ મારું પેટ ભરાઈ ગયું. હોં. આમ કહી ઢીલા મોઢે એ જતું રહ્યું. શિયાળને જતું જોઈ બગલો મનમાં કહે, જેવા સાથે તેવા થઈએ તો જ ગામ વચ્ચે રહેવાય. સમજ્યા? Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.